નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લામ શેરડીની અંદર બીજો સ્પ્રે કયા સમયે કરવો જોઈએ અને શા માટે કરવો જોઈએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, લામ શેરડીની અંદર 80થી 90 દિવસની અંદર આપણે બીજો સ્પ્રે કરવો જોઈએ. એટલે બીજો ખાતરનો ડોઝ આપણો નખાયો ત્યારબાદ આપણે એક અથવા બે પાણી મૂકી અને આપણે સ્પ્રે કરવો જોઈએ. જો આપણે આ સ્પ્રે કરીશું તો લામ શેરડીની અંદર જે પણ આપણા જડા હશે એ પેર પર ચડવાનું ચાલુ થશે. એ સમયે જો આપણે સ્પ્રે કરીશું તો શેરડીની અંદર જે પણ ગાભમારાની ઈયળ હશે અથવા કોઈ બીજી ઈયળ હશે અથવા વ્હાઇટ ફ્લાય હશે એ દૂર થાય છે અને શેરડીને સારું પોષક તત્વ મળે છે, જેથી શેરડીની પતારી પહોળી થાય છે, જેથી વધારે પ્રમાણની અંદર એ જમીનની અંદર આપણે જે પણ ખાતર આપ્યું હશે એ પોષક તત્વો લે છે અને સારો એનો વિકાસ થાય છે. એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. તો 200 લીટર પાણીની અંદર 13-40-13 1 કિલો, આઇડોલ 250 એમએલ, મેગ્નેશિયમ સલ્ફેટ 1 કિલો અને પ્રોફેનો પ્લસ સાઇપર 250 એમએલ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. શેરડી મોટી હોય છે માટે બુલા પંપની મદદથી આપણે શેરડી આખી નવડાવવાની છે. આ શેરડી નવડાવવાથી શેરડીની અંદર અગાઉ કહ્યું એ પ્રમાણે જે પણ ઈયળ હશે, વ્હાઇટ ફ્લાય હશે એ પણ દૂર થાય છે, જેથી શેરડીનો વિકાસ, ગ્રોથ સારી રીતે થાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.